પોરબંદરના કેદારેશ્વર રોડ પર રેકડી અને પાથરણાવાળાઓને લીધે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જે અંગે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ટ્રાફિક વિભાગને રજૂઆત કરાઈ છે. Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ જિગ્નેશ કારિયાએ porbandar ટ્રાફિક પીએસઆઈને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે porbandar કેદારેશ્વર રોડ બંગડી બજાર લિબર્ટી સિનેમા સામે આવેલ છે, ત્યારે આ રોડ પર પોરબંદરના વેપારીઓ દ્વારા કટલેરી તેમજ કાપડને લગતી તમામ વસ્તુઓની દુકાન ધરાવે છે. porbandar શહેરમાં બંગડી બજાર વિસ્તારમાં યુવતીઓ અને મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે, પરંતુ આ રોડ પર રણછોડજીની હવેલી સામે કોર્નર ઉપર આવેલ અશોક વસ્ત્ર ભંડાર દુકાનનું વેચાણ થતાં ત્યાં બિલ્ડર દ્વારા નાની નાની દુકાનોના ભાગ કરી દુકાનો બનાવવામાં આવેલ છે. ત્યાં દુકાનના માલિકો પોતપોતાની દુકાનો નાની હોવાથી દુકાનની બહાર લાકડાના ટેબલ નાખી અને થડો બનાવી તેના પર માલ રાખી અને વેચાણ કરે છે. તેમજ અન્ય ધંધાર્થીઓ રેકડીઓ નાખી અને બહાર પથારા કરતા હોય છે, જેથી અન્ય આજુબાજુની દુકાનદારોને પણ ધંધો કરવામાં ખૂબ જ તકલીફ થાય છે અને ટ્રાફિકની સમસ્યા પણ રહે છે અને યુવતી અને મહિલાઓની છેડતી થવાના બનાવ પણ બનતા હોય છે. ત્યારે બહેન દીકરીઓ પોલીસ ફરિયાદ પણ ન કરતા હોય તો આ બાબતે porbandar કેદારેશ્વર રોડના વેપારીઓ દ્વારા લેખિત ફરિયાદ આવેલી છે. તેથી આ સમસ્યા અને ફરિયાદનું તાત્કાલિક નિવારણ કરી વેપારીઓ અને બહેનોને ભયમુક્ત બનાવવા માંગ છે તેમ રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.